ઓલિમ્પિક બે હજાર છત્રીસ અને વિકસિત ભારત બે હજાર સુડતાલીસ. અમદાવાદ શહેરના માસ્ટર પ્લાન માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ખર્ચશે બાર કરોડ રૂપિયા. શહેરને ડેવલપ કરવા માટે ત્રણ તબક્કામાં બનશે master plan. Collage design private limited કંપનીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. Urban planning, real estate, manufacturing, પાણી, ગટર, શિક્ષણ, રોડ, રસ્તાઓ, સફાઈ વગેરેનું ડેવલપમેન્ટ ધ્યાનમાં લેવામાં આવશે. સીજી રોડ ઉપર લાગેલા ચાઇનીઝ કેમેરા બદલાશે. ચાઇનીઝ કેમેરામાં મેક એડ્રેસ ચાઇનાનું હોવાથી ચાઇના દ્વારા જાસૂસી થતી હોવાના આક્ષેપો લાગતા આ લેવામાં આવ્યો છે નિર્ણય. પ્રજાસત્તાક દિન નિમિત્તે દિલ્હીમાં ગુજરાતની ઝાંખી. ગુજરાતના આંતરપુરથી એકતાનગર સુધી વિરાસતથી વિકાસનો અદ્ભુત સંગમની થીમ આધારિત કર્તવ્ય પર ગુજરાતની ઝાંખી રજૂ કરાશે. એક ટ્રેનમાંથી જીવ બચાવવા કૂદ્યા અને બીજી ટ્રેને કચડ્યા છે. લખનૌથી મુંબઈ તરફ આવી રહેલ પુષ્પક એક્સપ્રેસમાં જલગાંવ નજીક આગ લાગવાની અફવા ફેલાતા મુસાફરો જીવ બચાવવા બહાર કૂદ્યા, ત્યારે બીજી તરફથી આવતી કર્ણાટક એક્સપ્રેસ નીચે કચડાઈ જતા આઠ લોકોના મોત નીપજ્યા છે અને અનેક લોકો ઘાયલ થયા છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ ટીએનઈ મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.